નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ભારે વરસાદની અસર, મેમુ સહિત કેટલીક ટ્રેનો રદ કરાતા મુસાફરો અટવાયા. જામનગરના મુખ્ય મગફળીના પાકમાં મુંડાનો રોગ, જીવાતો છોડવાના મૂળ કાપી નાખતા પાક નિષ્ફળ જાય છે. જામનગર જિલ્લાના અંદાજે 27,000 ખેડૂતો પ્રાકૃતિક ખેતી અપનાવવા સંકલ્પબદ્ધ થયા, 7,144 હેક્ટરમાં વાવેતર કરશે. રણજીત સાગર ડેમનો આકાશી નજારો, જામનગરની જીવાદોરી સમાન ડેમ ઓવરફ્લો થતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. ગ્રાહકોમાં ખુશીનો માહોલ, સોનામાં રોકાણ માટે 1 ગ્રામની ઘીની પહેલી પસંદ. રેલવે દ્વારા 7,934 જગ્યા પર જુનિયર એન્જિનિયર ડેપો તેમજ મેટેરિયલ સુપ્રિન્ટેન્ડન્ટ, કેમિકલ અને મેટલર્જી આસિસ્ટન્ટ, કેમિકલ સુપરવાઇઝર અને મેટલર્જિકલ સુપરવાઇઝર માટેની ભરતી જાહેર કરાઈ છે. ઉમેદવારો 30 જુલાઈથી 29 ઓગસ્ટ સુધી ઓનલાઈન અરજી કરી શકશે. બેચલર ઓફ એન્જિનિયરિંગ અને ડિપ્લોમાની ડિગ્રી ધરાવતા ઉમેદવાર જુનિયર એન્જિનિયર માટે અરજી કરી શકશે. બીજી તરફ વાત કરીએ તો મોટી સંખ્યામાં ભક્તો અંબાજી નજીક આવેલા ગબ્બર પર્વત પર મા જગતજનની અંબાની અખંડ જ્યોતના દર્શન કરવા જતા હોય છે. ગબ્બર પર્વત પર માતાજીના દર્શન કરવા માટે ભક્તો પગથિયા ચડીને અને રોપવેની સેવાનો લાભ લઈ ગબ્બર પર્વતની ટોચ પર આવેલા માતાજીના દર્શન કરવા પહોંચે છે. ત્યારે આવનારા દિવસોમાં ગબ્બર પર્વત પર રોપવેની સેવા 4 દિવસ સુધી બંધ રહેશે. યાત્રાધામ અંબાજી ખાતે આગામી તારીખ 12/9/2024થી તારીખ 18/9/2024 સુધી ભાદરવી પૂનમ મહામેળો યોજાનાર છે. દર વર્ષે લાખો પદયાત્રિકો મા અંબાના ધામમાં દર્શનાર્થે પધારે છે. ગુજરાત સરકારના માર્ગદર્શન હેઠળ યાત્રાળુઓ માટે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર અને અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા વિવિધ પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવનાર છે.
મુસાફરોની સુવિધા માટે પશ્ચિમ રેલવે દ્વારા 4 ઓગસ્ટ 2024થી ભાવનગર રેલવે મંડળ થઈને ચાલતી ઓખા ગાંધીગ્રામ સાપ્તાહિક સમર સ્પેશિયલ ટ્રેનના સમયમાં ફેરફાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ટ્રેન ઓખા ગાંધીગ્રામ સાપ્તાહિક સમર સ્પેશિયલ ટ્રેન જે ઓખા સ્ટેશનથી 23:50 કલાકે ઉપડે તે ટ્રેન 4/8થી 19:05 કલાકે ઓખા સ્ટેશનથી ઉપડશે. બીજા દિવસે આ ટ્રેન 11:50 કલાકને બદલે 7:40 કલાકે ગાંધીગ્રામ સ્ટેશને પહોંચશે. વિસનગર તાલુકામાં આ વર્ષે ચોમાસાની ઋતુમાં જરૂરિયાત કરતાં ઓછો વરસાદ પડતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તાલુકા પંથકના ખેડૂતોને જરૂરિયાત મુજબ વરસાદ ન પડતા પાકને પણ નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. તાલુકામાં અત્યાર સુધી સિઝનનો કુલ 7થી 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જે વરસાદ ખેતી માટે અપૂરતો ગણી શકાય છે. ગુજરાત યુનિવર્સિટીમાં 23 ઓગસ્ટથી 25 ઓગસ્ટ 2024 દરમિયાન ધર્મ ધમ્મ ઇન્ટરનેશનલ કોન્ફરન્સનું આયોજન થશે. ગુજરાત યુનિવર્સિટી અને ઇન્ડિયા ફાઉન્ડેશન ન્યૂ દિલ્હી બંનેના સંયુક્ત ઉપક્રમે યોજાનારી આ આઠમી ધર્મ ધમ્મ International Conference Cosmology in Dharma Dhamma Traditions એટલે કે ધર્મ અને ધમ્મ પરંપરાઓમાં બ્રહ્માંડ વિજ્ઞાન વિષય પર યોજાશે. સમાચારોની શરૂઆત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર સહિત રાજ્યભરમાં વિદેશી કંપનીઓ તેમના વેપારના વિસ્તરણ કરી રહી છે. ઉપરાંત વર્ષ 2036માં ગુજરાતમાં ઓલિમ્પિક ગેમ્સ યોજાય તે માટે દાવેદારી નોંધાવવાની તૈયારીઓ ચાલી રહી છે, જેના ભાગરૂપે ગુજરાતમાં Chinese, French, Spanish, Japanese, German સહિતની વિવિધ વિદેશી ભાષાઓના જાણકાર નિષ્ણાંતોની માંગ ઊભી થશે. તાજેતરમાં જ બજેટ 2024-25માં સોના પરની ઇમ્પોર્ટ ડ્યુટી સરકાર દ્વારા ઘટાડવામાં આવી છે. આ જાહેરાત બાદ સોના ચાંદીના વેપારીઓ, ગ્રાહકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ઇમ્પોર્ટ ડ્યુટીના ઘટાડા સાથે સોના ચાંદીના છેલ્લા 2 દિવસથી ભાવ પણ ઘટ્યા છે, જેના કારણે ખરીદી પણ વધી છે. ખાસ કરીને ભાવ ઘટતાની સાથે માર્કેટમાં 1 ગ્રામની ઘીની અછત થઈ છે. જામનગરની જીવાદોરી સમાન અને શહેરને પાણી પૂરું પાડતો રણજીત સાગર ડેમ ઓવરફ્લો થતા રમણીય નજારો જોવા મળી રહ્યો છે. શહેરની જીવાદોરી સમાન રણજીત સાગર ડેમ ઓવરફ્લો થયો છે, ત્યારે શહેરવાસીઓ જો કોઈ જળાશય પર સીધી નજર હોય તો રણજીત સાગર ડેમ પર છે, કારણ કે તે માત્ર જામનગરનો જળ સ્ત્રોત નથી, પરંતુ જામનગર શહેરના સહેલાનીઓનું ફેવરિટ હરવા ફરવાનું સ્થળ પણ છે. બીજી તરફ નજર કરીએ તો ગુજરાત રાજ્યના 14,445 ગ્રામ પંચાયત વિસ્તારના ખેડૂતોને આવરી લેવાય એ રીતે રાજ્યભરમાં ગ્રામીણ કક્ષાએ નિઃશુલ્ક તાલીમ મહાઅભિયાન હાથ ધરવામાં આવ્યું છે. રાજ્યના તમામ ગામડાઓ માટે 10-10 ગામોના એક એવા 1474 તેમજ ક્લસ્ટર્સ બનાવાયા છે. 10 ગામ પૈકીના જ કોઈ ગામમાં પ્રાકૃતિક ખેતી કરતા નિપુણ ખેડૂત કે જેને રાજ્ય સરકારે વિશેષ તાલીમ આપીને માસ્ટર ટ્રેનર બનાવ્યા છે.
જામનગર જિલ્લાના મુખ્ય ગણાતા મગફળીના પાકમાં મુંડાનો રોગ આવતા ખેડૂતોમાં ચિંતાની લાગણી ફેલાઈ છે. જામનગર જિલ્લાના 6 તાલુકાના 31 ગામમાં અને કલ્યાણપુર પંથકમાં મગફળીના પાકમાં વ્યાપક રોગચાળાની ફરિયાદ ઉઠી છે. ચોમાસામાં અનુકૂળ વાતાવરણના કારણે આ જીવાતનો ઉપદ્રવ વધ્યો છે. આ જીવાત મગફળીના છોડવાના મૂળ કાપી નાખતા પાક નિષ્ફળ જાય છે. દક્ષિણ ગુજરાત સહિત મુંબઈમાં પડેલા ભારે વરસાદના પગલે પશ્ચિમ રેલવે વિભાગ દ્વારા કેટલીક ટ્રેનો રદ કરવા નિર્ણય લીધો હતો. ત્યારે અમદાવાદ આણંદ મેમુ, હાવડા એક્સપ્રેસ સહિત જુદી જુદી ટ્રેનો રદ કરાતા હજારો મુસાફરો હાલાકીનો ભોગ બન્યા હતા. સમગ્ર ગુજરાત સહિત કેટલાક વિસ્તારમાં ભારે વરસાદને કારણે નવસારી, તાપી અને સુરત રેલવે લાઇન પર વરસાદી પાણીની અસર વર્તાઈ છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.